તો હર હર મહાદેવ મિત્રો, અમે આવી ગયા અહીં સમૂહ લગ્નમાં અંજાર, અને અંજાર સમૂહ લગ્નમાં ગોવર્ધન પર્વતના દર્શન આપણાને થઈ ગયા, એટલે મેં કીધું લે ને એકાદ વ્લોગ બનાવી નાખો. અમે બહુ સમય થઈ ગયો, અમે બનાવ્યા નથી વિડીયો. તો આજે આપણે આવી આવી ગયા અહીં ગોવર્ધન પર્વત. બાપજી બેઠા.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. અને હવે આપણે ચડવાનો છે પર્વત. હવે આપણે કરવાનું છે આ ચારી કોર મસ્ત પેન્ટિંગ ને સિંહ ને વાઘ ને બધા ચિત્રી મેક્યા. અહીંયા આપણે ફોટો શૂટિંગ ચાલુ આ બાજુ. આ ધેમે ધેમે ઉપર ચડી જવાનું છે. ઉપર ચડીને તો હા હે ધમ થઈ ગયા. અને અહીંયા રાધે કૃષ્ણ ભગવાનનું સુંદર મંદિર છે. પંખા ચાલુ એટલે મસ્ત ટાટક થઈ ગઈ હારા મારી. અને આપણા વ્લોગમાં આપણે ન લઈ તો શું કામ. ગરબીથી રેપ ચેપ થઈ ગયા પાછા. હા હે ધમ. મુઆજી આવી ગયા અમે ઇડલી સાંભરનો નાસ્તો કરવા હાટો. તો દેતા જો અહીંયા એમ થતું હશે કે આ બધા જોતો જ મારા દીકરા બારે રહ્યા. આના અંદર શું હે? ફરવા માટેની બહુ જ સરસ જગ્યા.
કોક તમારી કે કેવડો મોટો બગલો
ઢેલ હે ઢેલ, સતુર મુરુગ છે.
અને અમે આવી ગયા ગોવર્ધન પર્વતના નીચે અને અહીંયા દરેક ચિત્ર એવા મસ્ત હે રૂપારા, ઓહો શું કેવું હવે. અને આમાં ફોટા પાડવાની તો મજા જ કંઈક અલગ આવે. અંજાર ગોવર્ધન પર્વત ખૂબ જ રઢિયામણું. આવજો કોક દી.